આ શંકરભાઈ, આ શંકરભાઈ,
હો મેઠાજી,
હા, એરંડા હારા નીકળ્યા જ કહું છું.
ઓવા મજૂરી કરીએ છીએ, તાનું કરે.
મજૂરી કર્યો કે શું છે ભાઈ અત્યારે કયો?
વાત સાચી છે.
હા, એરંડા હારા નીકળે.
ઓવો ઓવો નીકળે ના,
બધું કોઈ વાત આપડી બીજી? અલે યાર, ગોમમાં રહો છો, વાહમાં રહો છો, શું રહો છો એ જ ખબર પડતી નહીં યાર.
વાત સાચી, પણ મારે તો યાર હોય ખેતરમાં ને ખેતરમાં હું ઈંડા ને દઉં, પછી ઘેર જઈને થોડું ઊંઘું ને પછી પાછો ખેતરમાં આવું.
વાહમાં આવવા રાખો તો કોઈક તમારે ઓળખાણ, કોઈક વાત જ જોણો યાર.
શું થયું?
એટલે મારે છોડી નહીં રોશી, એને સંબંધ કર્યો યાર.
ઓવો <laughs> તો તો સૌથી સારું.
તાણ બાર મહિનો વેવાય થઈ ગયો હવે, વેવાય થઈ ગયો.
હા, અને હું કઉ છું, કીધું છોકરો બોકરો હારો છે કે?
હા, છોકરો માપનું ભણેલું છે પણ સંસ્કારી છે અને થોડી જમીન છે અને મા બાપા સંસ્કારી છે.
હમ
એટલે મને વાળી પેલા સગન પૈકી કરો ને, મૂકો હળા કરીએ તાણ બીજું શું સંબંધ?
ના ના, હારું હોય ને તો મેઠાજી કરી જ દો, હું તો કહું.
હા,
હવ જોયા વગર કરી જ દેવાનું હારું હોય તો.
પૈસા માપના છે.
અને હું કહું છું, છોકરાને કોઈ વ્યસન બેસન તો નહીં ને?
હા, કશું વ્યસન નહીં, ઘરમાં તોણાદારનું વ્યસન નહીં.
હા, તો તો સૌથી સારું.
તાણ તાણ હું કોને આપણે તો એવું જો વ્યસન વાળું ના જોવે ને, થોડું મર્યાદા બોલવામાં સંસ્કારી જોવો યાર.
હા હા, વાત સાચી છે. કોકના અંગાત ઉઠે બેઠે એવું જોવે.
તાણ આપણે જોડે કોઈ દાડો કોઈ હેરાન ના કરવો જોવે, ખોટું વ્યસન ના કરવો જોવે.
હા, વાત સાચી છે.
એક દાડો આવે હેતરમાં. હા, હું કીધું?
હા હા, કશું વાંધો નહીં. હા.
હા, એ હા.
અરે સોળી, તને તો ફોન લઈ આલ્યો છે તે આખો દાડો બસ ફોન જો જો કરું છું. ખબર છે તારું હગું કર્યું છે તે કોઈ બસ ફોન લઈને ના બેહી રહેવાનું હોય. એવું તો શું આવે છે ફોનમાં તે ફોન મેલતો નહીં.
કોમ કરવું એ ના દેખાય, ફોન લઈને બેહવું એ દેખાય તને?
અલી કોમ સોળી નહીં એમ શું કહું છું, તું નહીં કરતી, પણ ફોન ટાઈમ જોવાનો હોય ને, એ તો ઘણી વાર જોવાનો ના, કોઈ કલાક બે કલાક જો જો કરવાનો હોય, ઓશો ફાટી જોય.
એ તો હું વાત કરતી વાત કરતી હતી.
સોળી વાત કરવાની ના નહીં, તું વાત કર, પણ હું કહું છું એ ફોન હાલ ઘરમાં મૂકી દે અને ચાલ લઈ જા કોળિયું.
લે, નહીં હાલ.
લાય મેલી દઉં. બસ ફોન જોણે અમે ઝૂંટાઈ લેતા હોય એવું કરું છું.
હા, છોકર છે. હાલો.
હાલો,
અવાજ નહીં આવતો?
બોલો.
કહું છોકર છે, ઘેર છે?
ઓવા,
ઘેર છે?
એટલે કુવા છું એમ ઘેર, એટલે ઘેર જ છું, કુવો ખેતરમાં હું.
એટલે હું ગામમાં આવ્યો તો
ચાલ,
ખાલી તને ભેગો થવા આવ્યો તો.
મને કા ભેગા થવા આયા? ફોન કી બસ ના કોઈ ના.
અલે આ ખાલી નામ ખાલી મોઢું જોવા માટે આવ્યો છું.
અરે તમાર તો મગજ શક નહીં, વિડીયો કોલ કરી દેજો મોટું જોવું હોય તો.
સમ અરે પણ હું અધો છે, પણ આપણે હગું જ કર્યું, સંબંધ નહીં કર્યો.
ના ના, હગું કર્યું તો મર્યાદા રાખવી પડે. નહીં આ બુચવાય તમે.
હવે હું તો ગોમનો જમાઈ થયો, તમારો જમાઈ થયો, કોઈ કશું ના હોય એવું
એ તો પૈણ્યા પછી આવો તો સારું લાગે, અત્યારે ના સારું લાગે. મગજ શક નહીં.
નહીં. હું તો આવું છું, જા.
અને ના ના આબુ
કુવો છે ને તું?
ઓવો કુવો છું.
હા તો હું આવું હે,
ના આબુ પણ
હું આવું છું કીધું ને.
કે હા, તમે ઝઘડા કરો છો ને એ મને નહીં ગમતું.
ખાટા ગમે કે ના ગમે, અમારા પેઢીએ પેઢીએથી હેડી આવે છે. અમે મારા દાદો પરદાદો લડાકુ હતા, મારો દાદો લડાકુ, મારા બાપો લડાકુ, અને હવે હું પાક્યો. <laughs> અમે તો ગોડા ગામમાં કાઢ નાખેલા.
આ મંદિર પણ આવવાનો.
અમારા
હારું તો જડતું નહીં એક તો.
રોડ સાથે ગમે તે હેડી જાય.
ગમે તે જાય,
અમારા છે ને લડાઈ કુકની હોય ને ખાટા, તો અમારે જવું પડે
પણ હવે તો આપણા ઉંમર થઈ ને, હવે તો ભજનો બેસતા થયા આપણા,
કણે. પણ ભજન જ નહીં આવડતો ને, <laughs> ભજન નહીં આવડતો યાર.
તો આપવું પડે યાર, આપવું પડે.
મને મરસિયો ગાતા આવડે.
ઓ ઓ ભાઈ,
ઓય ઓય સમસેલો છે લ્યા,
વાત સાચી છો,
એક તો છે બાજુ એક તો.
કોણ છે લ્યા?
હું એ નહીં ઓળખતો.
આ બાજુ લ્યા.
ઓ ભાઈ, ઓ ભાઈ,
ઓય,
હેલો,
તમાર ફેટે સળે છે.
શું હતું કયો?
સનો છે?
હું બાર
શા મોટા ફેરા કરે છે ભાઈ?
એ કોમ છે થોડું, કોમ છે
હા તો ખબર ના પડી કે કોમ છે.
ખાટિયા કાઢીને નંબર પેટાઈ નહીં પાછળની જો.
હા, ઓ
મને લાગે છે કોકલો છો.
ગમે તે કોક લોસો હોય તો એવું મને લાગ્યું. શક તો પડે થોડો.
અત્યારે પાછા ગામમાં અંજાણ વ્યક્તિ આવે ને એમનામાં, હા અજાણ્યા વ્યક્તિ, એનો ભરોસો ના કરાય.
કદીએ નહીં ને, લ્યો બેહો.
હા
કદીએ નહીં ને,
મારો બેટો બે ત્રણ હતો મારા લ્યા.
અલીપા મારા તો બઈ નાખ છે તાણ, બીજું શું?
ના ડાયરેક્ટ ભાગો નહીં, ડાયરેક્ટ ના ભગાય કોઈને, પેલા ઓળો ઓળો પૂછવું પડે.
હા હા, રાગ રાગ.
તાણે
મેલો કુલે મગજ એવું પથારી કરો છો.
તો મને રસ્તો ચડતો નહીં એક તો તું
રસ્તો બસ્તો તઈ જતા રહેજો, પાછા ઘેર નહીં આબુ છે. આબુ ઘેર આવો,
ઘેર નહીં આવતો, મને તો શરમ આવે છે ઘેર તો.
તે હાલો પહેરીને આવો ઘેર. તાણો હું
પણ હું ખાલી મોઢું ધોઈને પાછું નાઈ જઉં છું ઘેર.
હા તો ઘેર આવો, મોઢું જોવો ઘેર આવો.
તો સો ઘેર નહીં આવતો, હું આવું છું.
લે હું તો ઘેર જાઉં છું બસ, આને બાર કોઈ લેવી નહીં મારે તો. આબુ ઘેર આવો, નક હું મારા બાપાને કહું છું હાલ.
નહીં, હું આવું છું. અલે પણ એ શું બધું ના કહેવાય કહેવાય મને બોલશી પછી કે
ગોમાળો હું વિચારું છું ખબર છે એમ પડતી નહીં તો દસ વખત કહેવાનું લે મારે.
ભાઈ તો હું વિચારું કઈ હું તો જમાઈ છું, કઈ અવાય છે ના અવાય હારીમાં.
તે ઘેર આવો કે જમાઈ ઘેર ના આવા?
હા તે ઘેર જઈએ બસ,
હા રેડો, હું હું તો ઘેર જ જઉં છું.
હું આવું છું.
જો ભાઈ તારા ઝઘડા કરવા તો પાછો હું ભાઈ બની તારી છોડી ગયો.
પણ રાખવી તો રાખ ખાટા, નકર રવા દે યાર.
તારી
તારા ફોન સ્વિચ ઓફ કરો કર દે અને છોડું નહીં હું. તારો હું ફોન બંધ કરી નાખાયો
હા શેમ દોડ દોડ કરે છે લ્યા?
ઓને પકડજો.
સોનો છે
હું છે બા
હા
ઘડી તડી સામે હેડેટ કરી છે. ઓટા મારે ચાર ઓટા મારે કલાકથી બેહરાય છીએ.
કોમ છે મારે છે?
હું કોમ છે?
ચાવી કાઢ નાખજે, લઈ લેજે.
એ પણ હું છે પણ
સે ખબર પડી જ
પકડ,
પણ હું છે પણ હું છે પણ
સ્ટેન્ડ કર.
તો લાઈ નાખ્યું હમણાં હાલ હમણાં.
પણ હું છું પણ
સોર લાગે છે
ચોર જ છે ને, ચોરી કરવા આવ્યો છે
હા ના ના હું ચોરી કરવા નહીં આવ્યો,
તો પછી તાંડો કલાકથી છે મોટા મારે છે.
તો.
મારો કોમ છે તું. એ
પકડ પકડ,
હા બોધો લેબડો બોધો. હેટ
નકમ પડશો નકમ પડશે હજી ઓળખતા નહીં તમે હજી.
નકો મત પાડું સબ. ઉતાર ઉતાર, નકોમ પાડું છે, ઉતાર.
શું છે તે? શું છે પણ હું શું કર્યું મેં તમને કોઈ હું કર્યું પણ તમને મી તમને કોઈ
દાડો છે.
હેટ
બોલે હું
અમે હોભળ, અમે ગોમની હોત રાખીએ છીએ. અમે બે ગોમના ચોક્કસ છીએ.
હેટ.
પણ મેં હું કોઈ ચોરી કરી છે? કોઈ હું ગુનો કર્યો છે?
તું અજોણે મને છમ ફર કરે ગોમો.
હું શું અજાણું છું? પણ વાત હોભળો, મારી વાત હોભળો પેલા.
ભાઈ નાખો હાથ,
પકડ
હું અજાણો નહીં પણ હું પણ પણ
ભાઈ નાખો હાથ, ભાઈ નાખો હાથ.
પકડ પકડ.
જે ના મોને તો હેડજે, બોધી કાઢ દે.
અરે પણ હું એ ભા પણ હું છે પણ હું
હમણાં ખબર પડી જાય. ભા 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 કરી સ્થિતિ હમણાં હાલ હમણાં.
ભાવારી
હેટ હેટ ઉભો
પણ છોડી દે પણ હું તમને
પેલી બાજુ હાથ ખેંચ,
ભાઈ નાખ્યા હાથ.
હાથ ખેંચ.
ભાઈ મોઢું કઈ નાખજે લેબડો.
કોકરો ઢૂંઢીએ લે લે, હું પકડી રહ્યો છું, ઢૂંઢીએ.
પણ મેં કીધું કે પણ તમે
એક કામ કર, તું પકડીને હું રોટું લેતો
ઉભો હાથ પાછળ રાખું ને સોળે જતો રહો.
અરે પણ
બાબા ખાટાપા
આય. તું એ લાભ લેવો હોય તો તારે
શેમ
સોર છે,
પણ મેં કીધું કે મને
શેમ બંધો છે?
સોર છે,
સોર છે?
હું નહીં સોર
ચોરી કરવા આવ્યો.
હા,
સોર નહીં પણ હું સોર નહીં પણ કહું છું
બંધો લે આપણે ગોણી બોધો.
મેં કીધું તમે મેં કીધું
ખુશ
ચોરી કરવા આવે તમારે ગામમાં આવું છે?
ખુશ
ચોરી નહીં કરી ભાઈ, મેં ચોરી નહીં કરી.
ચાલ,
રૂમાલ લાવ્યો છું, રૂમાલ,
હગા હગા સો હગા હગા
હા, રૂમાલ નહીં
હાથ રૂમાલ
એમ ના મેલાય, આમ મેલાય છોડ તો
હગા મેં સોર હા પણ
કોણ લે લાય ચોરી.
એનો છોકરા જેવું કરે તું એ તાર આમ ઠોકાઈ દો.
મને લે.
અલે વસ્યા તો એટલે અડી ગયું.
ઉભો રહે, કોક લેતા બોધવાન
હું રોડું લઈને હાલ જ આવું છું
હા લે જા ફટફટ લે.
લેતા
અને ગોવાળાને બોલાવતા આવું.
બધા કોમાળા તો બોલાતો હોય ઓ જા.
હા,
ચોરી કરવા.
બાબા હું ચોરી નહીં કરી. હું
એ તારા ભાવાળી ભા, તારા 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 ઘેર બીજો ભાવ હોય કે જ્યાં મેં નહીં તારા ભાબા હનો હગો.
હું હગો છું, હગો છું હગો છું.
હા નાટક કરે છે લ્યા,
બોલ, હા તું બોલ, હગો હોય તો બોલ.
ના, ચોરી નહીં કરવા આવી
નાટક કરે છે,
હા, સુરત છે.
પણ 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 મેં કીધું કે પણ મારી વાત તો પણ
ઠોસ ઠોસ ઠોસ.
નાટક કરે છે, નાટક.
પણ
હા, શું બોલી જા ને કે તારું સોપડું ઉતરી જા.
ઓય લાવજે હાથ પકડ,
હા, શું કહું છો? મને છોડી દો કે મને
ખેસ. અરે હાથ તું પકડ.
ખેસ.
મહી નાખ લે.
ખેસ દબાય.
હા, લે મોઢા પડે લે, ઓ મરી જતું. ઓ ફેડ નીકળી જતું મોઢાથી.
ના ના, કાયદો હાથમાં નહીં લેવાનો, ખાલી મજા લેવાની, મજા.
હા, ભાઈ નાખે ખાલી. હા, ઠોકું ઠોકું
ઓહ
મને છોડ
ઠોકું, પકડ પકડ.
ઠોક ઠોક.
છોડી દો કે મને.
હાથ બોલ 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 બોલ.
ઓ બા ઓ બાપા રે, ઓ બાપા રે,
પેલો દોયડું લેવા કેટલા જોડ્યા
હા,
પણ હું ચોર નહીં બા, હું ચોર
બોલ મોઢા તા.
ખાટા.
હા હા,
મારો વારો, મારો વારો. આ બાજ પકડ.
હા, લે લે, પગ ખરાબ છે. લે, ઠોસ ઠોસ. હા, ઠોસ ઠોસ.
ઓય
એ ભા, છોડી દો કે મને, હું ચોર નહીં બાપા,
સોરી સોરી, અમારા ગામમાં સોરી.
ભવાની હવે ખબર પડશે.
ચોરી નહીં
ડોહા, આ સોળીને ફોન લઈ આલ્યો છે તે આખો દાડો બસ ફોન ફોન.
હા
આ હારું ના કહેવાય, ખોટું કહેવાય.
ડોશી, તારી બધી વાત સાચી, પણ અત્યારે જમવાનો છો કે એ જમાઈને લઈ આવ્યો, આપણે શું કીધું તું?
હા, તે હું જમાના પ્રમાણે તો કહું છું કે વધારે ફોન ના હારો.
જો તારા કહેવાનું મારી રીતે તારા કહેવાનું, વધારે મને ના કહેવડાવવાનું.
તમે કોક
તો મને એ ફોનની એલર્જી જ છે પાછી.
મન તો બળો ગમતો જ નહીં.
મેઠાબા, મેઠાબા, રોટવું પડી છે,
હા
હા,
રોટવું પડી છે ઘરમાં.
શું કરવું છે તારા રોડવાન?
તું લે. હા, શું કર્યું?
હા, કોમ છે મારે?
શું કોમ છે? કોઈ કુવામાં પડી છે તાણે?
ના, ગામમાં સુર આવ્યો છે તે બંધવાનો છે.
હા,
હા,
શેવપાન ખાટાભાઈ બેને પકડ્યો છે.
શું કર લે?
અરે ર ગોમ લૂંટાઈ ગયું ડોહા.
આપણે લેબડો જો મંદિર ને કાળીમાનું, કાળીમાનું મંદિર ને એ કણ પકડ્યો છે.
હમ હા
શું આયો છે?
ઓવા લાવજો રોટવું હોય તો એટલે લાવ રોટવું, એટલે બંધવાનું છે.
હા,
ઉપાયમાં મોલશી પાછા.
એક કામ કરજે, હું આવું હેઠ એ શેવો સોર આવ્યો છે.
હા હા, હેલો.
તમે શેડી રહો.
એટલે આ તો મારા પેલા હેઠી છે.
બાપા, હું આવું, મારે જોવું છે થોડો.
એટલે તારા બેટા ના આવે. અલ્યા
તું તું હાસુ બોલ. અરે તારા બાપાને તારા ગોમ વાળાને બધાને લાય, તાણે તને છોડવામાં છે ને કે છોડવામાં નહીં આવે.
મારા ભા, હું નહીં સોર, પણ મને છોડી તો દો.
હા,
હું તમને કહું, મારી વાત તો તમે વાપરતા જ નહીં.
અલે શિવભાઈ,
કેટલા પૈસા પડાય? કેટલા?
અલ્યા શંકરભાઈ આવો.
નહીં કઈ નહીં પડાય પૈસા કશું
લે શું કર્યું?
સોર સોર પકડ્યો,
ચોર ચોર.
હા, આપણા ગામમાં?
સોર પકડ્યો. આપણા ગામમાં ચોરી કરવા આવ્યો છે.
બા, સોર નહીં હું
અરે ઠોકો ઠોકો, હાલો હાલો, બોલવાની બોલવાની લાવો તાન, હું ઠોકું, લાવો.
અમે તો ઠોકી.
ના ના, ગમો ચોર્યો કરતા
તારો વારો. હા
હા હા, બરાબર.
પ્યાજો છે. ના ના, હા
બા. બા, તમારો હાથ ભારે છે. ઓ બાપા રે,
ઠોકો. હા હા, ઠોકાજી.
ના ના, પેલાનું જી ખાધું છે, તમો હાથ પેલા એ છે.
નહીં પણ હું સોર નહીં, પણ સોર નહીં બાપા, મને
આઈ ગયો.
લે પકડ,
છોડી દો.
આયો આયો, બોધો બોધો.
પકડ, બોલ દે, બોલ. ઉભો રાખ લ્યા,
થોડો
આ છે લ્યા.
ઉભો રાખ લ્યા. આરો આરો
હા,
આઈ રહ્યો.
સોર આપણો ગામમાં.
આ કરો, આ કરો, આ કરો.
હાલો વારા લઈ લઈ.
બેઠો
હાલો હાલો હાલો.
બા બા
હાલો.
ટોટિયા પર ટોટિયા ઉપર
ગામમાં ચોરી કરતા ક્યાં છે?
ગામમાં ચોરી કર, ગામમાં
હા, ગામમાં ચોરી કરતા ક્યાં છો?
આ છે લોડાય.
તમે એવું મારા પેલા જોવા તો ખરા.
તું મારી
ગામમાં.
તું કે પર મોટા મારો લાય લાય રોઢું
પેલા મારો મારો મોઢું તોડી નાખો લે. પેલા ઈટ લાય લે.
તાન મને બોધી કાઢી.
રોઢું
અરે જોવા કે પણ કોણ
કહો લે, મહી નાખો.
લાય લે એ રોઢું લાય
અમારા ગામમાં ચોરી કરવા આવે છે એમ? હા હા, મહી નાખો લે.
ભલે બરાબર બોધોર ફોન કર.
પાડો.
લે ચો ભાઈ, ચો ભાઈ, ઠોકારો.
અરે પણ જોવા તો દે સોર.
ચોરનું શું જોવો છે?
ચોરનો કોઈ શણગાર કરીને આવ્યો હોય, ચોર શણગાર કરીને આવ્યો છે.
હા, સોરના જોવાનો હોય.
આ ગોરો કે
અરે ડોહા, અરે હા ખો તો. અરે ડોહા, તમે હા ખો કા કુંડ પેલા જોવો કા.
ચોર છે, મોણસ છે, ચોર છે.
અરે હું ચોરતા જમાઈ છે આપણે, જોવો પેલા.
હા
ઈમલા હું ફરી વળ્યા છો.
કોણ છે?
અમાર સોળીને હગું કર્યું છે, જમાઈશું.
અલ્યા તમે
સોળો.
કેમ મારો સોર સોર
ચોર આવે છે બા, ચોર.
ચોર નહીં, અમારે જમાઈ છે. હો, ભૂલથી આ તો.
અરે આવી રીતના જમાઈનું મારે થોડી શરમ છે કે નહીં?
એ તો બોલા કે તાણે તમાર જમાઈ મુઢાથી કે હું જમાઈ છું એમ.
અરે પણ બોલવા દે આવો પડે કે તમારે.
અલ્યા પણ
પણ તો કેવું પડે.
હા મેં મોકો આલ્યો દસ મિનિટ નો, પંદર મિનિટ પંદર મિનિટ નો મોકો આલ્યો, ના બોલે એટલે પછી
પંદર મિનિટ તો હું મોઢામાં મગ ભર્યા હતા, કેવું પડે.
અલ્યા પણ તમારે પૂછવું તો હતું કે કોણ છે ને હું છે ને યાર. મારો સમય જતી તો હગું કરે મહિનો થયો છે.
અલ્યા યાર મેઠાભાઈ પચીસ વખત પૂછ્યું, પૂછો તમારે તમે.
નહીં, મારી વાત જ ભરતા નતા છે તો મારવા જ માંડી પડે.
પણ સમય તમે તાણ હું કવા હોય કણ આયા તા એમ કયો તો કયો તાણી પકડી પેલા યાર. ભલા આદમી, થોડું શરમ તો કરો યાર. મારા સમયને મારી દો જેવડો કઈ નાખ્યો
તમે નહીં મારે
એ અમે એકલા નહીં મારે ભાઈ.
આ તો ના જોયું હોત તો પટી જોત કો.
તાણે મારે હું લેવાનું પછી મારો સમય તાણે.
તો તારા સમય બોલે કે તાણે મુઠાથી કે હું આ સમય છું આણું.
અરે સંબંધ કર્યો છે મારા સમયનો ઓકણા મારા ગામમાં મારા ઈ
એ તો તે સીધો ઘેર આવ્યો કે હોય હોય વાટમાં નાળ્યો હું રોડ પર ઓટા મારતા.
એ તો મેઠાભાઈ કમસે કમ પૂછવું પડે અમોને કે મારે અમુક જગ્યાએ જવાનું છે. આ તો ફોનમાં આમ કરીને સલાહ હતો તો અમારે તો વાત વાપરતો જ નતો કે નાળિયું જડતું જ નહીં. હું કે અમારે બધી સોર તે ભાઈ નાખ્યો
તાણે યાર. તમે આપડે શું યાર ખોટું પછી મારા કોક તમને કેવું પડે.
વધારે વાગ્યું જ નહીં કે?
સાપ ભાઈ નાખ્યો છે, હું વાગ્યું નહીં.
તો હું કહેતી હતી એ વખત કહેતી હતી કે નહીં આપવું નહીં આપવું, અમારા ગોમનું ખબર છે તો મને ખબર તો છે, વખણો લેલું ગોમ છે મારું.
તારો ફોન કા બંધ કરી દેવો પડે?
હવે કોઈ બોલવું નહીં બધા.
મેઠા ભાઈ આમાં આમાં અંજાણમાં જે થવાનું તે થઈ ગયું છે.
થઈ ગયું.
જમાઈનો થોડો શેક આલજો, શેક આલજો. શમ કે અમે ખાટા બે વખત માપ જ નહીં રાખ્યું યાર.
ભલા આદમી, લે લઈ લે હેડ છે હેડ. સમયને પછી ફોન કરીએ છીએ.
હા જમાઈ, જમાઈ માફ કરજો.
હા, ભૂલ થઈ ગઈ તમે.
માફ કરી કોકનું મર્ડર કરીને એમ કે માફ કરી દેવાનું. લેવડો એ ભલા
હું આમાં ઓથી ઓથી પકડશે તાને પગ તો નહીં, પગ કશા કોમ ના મિલે.
આ મુર્દા ભાજી નાખ્યા છે ને.
હા હા, આપણે એમને મંડોન વળગી પડ્યા હતા.
પણ એ તો કેવું પડે ભાઈ,
આમાં આપણા ગામની એક સોળી રોડ પણ હજી પૈણા નહીં એટલે ચાલે.
ચાલે તો તૂટી જાય આગું.
અરે એ તો બોલવું પડે કે જમાઈ છે તો એને મોઢાથી.
બોલું પડે,
અરે ઓટા ફેરા પર પર કરી એટલે આપણા પાસે લોસા પડે.
કેવું પડે કે ભા મારા આ જગ્યાએ જવું છે.
માની છગન મિત્રો જો જોઈ પણ કોકને પૂછવું, નાળિયું ધડા કે ના ધડા, રસ્તો ધડા કે ના ધડા, તો કોકને પૂછી લઈએ. નકર ઘણા ગામના નિયમ હોય કે એમનો મધોણે માણસ આવી જાય તો લોસા પડે સીધી હોય તો ભેળા ભેળ પડવા માંડે. તાણે અમારે તો કોમ કોમકાજ કાઠું છે. શું કેવું તાણે?
કાટું તો ગુડા ગુડા ભાઈ ગયો હોય.
વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટો કરવાનું ભૂલતા ના. જય માતાજી.
અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હર્ષિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.